અંકલેશ્વર ખાતે "એક રાષ્ટ્ર, એક ચૂંટણી" વિષય પર પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. અંકલેશ્વર ખાતે અંકલેશ્વર વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદીની વિશેષ ઉપસ્થિતિમાં "એક રાષ્ટ્ર, એક ચૂંટણી, One Nation One Election" વિષય પર એક પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું શારદા ભવન અંકલેશ્વર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં અંકલેશ્વર અને આસપાસના વિસ્તારના વિચારકો, બુદ્ધિજીવીઓ, સામાજિક કાર્યકરો અને જાગૃત નાગરિકોએ ભાગ લીધો હતો. સંમેલનનો મુખ્ય ઉદ્દેશ્ય એક રાષ્ટ્ર એક ચૂંટણીના ખ્યાલ, તેના ફાયદા અને સંભવિત પડકારો અંગે વિસ્તૃત ચર્ચા કરવાનો હતો. મુખ્ય વક્તા ગુજરાત પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ જનકભાઈ પટેલ બગદાણાવાળાએ આ પ્રસ્તાવનાના વિવિધ પાસાનો પર પ્રકાશ પાડ્યો હતો, જેમાં ચૂંટણી ખર્ચમાં ઘટાડો, નીતિગત નિર્ણયોના અમલીકરણમાં સાતત્ય અને વારંવાર લાગુ પડતી આચારસંહિતાથી મુક્તિ જેવા મુદ્દાઓનો સમાવેશ થાય છે. આ સંમેલન એક રાષ્ટ્ર એક ચૂંટણી જેવા મહત્વપૂર્ણ રાષ્ટ્રીય મુદ્દા પર જનજાગૃતિ લાવવામાં અને લોકમત કેળવવામાં મદદરૂપ થશે.
આપણો નાણાંનો વ્યય થઈ રહ્યો છે, સમયનો વ્યય થઈ રહ્યો છે, માનવ કલાકો બગડી રહ્યા છે. જ્યારે પણ આવું કોઈ ઇલેક્શન આવે છે ત્યારે કલેક્ટર તરફથી ફરમાન આવે છે કે ભાઈ, ઇલેક્શનમાં ભાગ લેવાનો છે, એટલે શિક્ષકોએ જવું પડે, બેંકના કર્મચારીઓએ જવું પડે અને બીજા અનેક સરકારી અને ખાનગી સંસ્થાઓમાંથી કર્મચારીઓએ પણ આ કામગીરીમાં જોડાવવું પડે છે. આ વારંવાર ઇલેક્શન થવાના કારણે સ્ટેશનરીનો પણ ખૂબ જ મોટો બગાડ થાય છે. એટલે આપણે એક પેડ માં કે નામના જે અભિયાન છે, વૃક્ષ વાવો દેશ બચાવો, તો એમાં પણ સેંકડો અબજોની સંખ્યામાં વૃક્ષોનું નિકંદન થાય છે. એટલે આ વૃક્ષોના નિકંદનથી સ્ટેશનરી બનતી હોય છે અને આ સ્ટેશનરીનો બગાડ ઇલેક્શનમાં થતો હોય છે. ખૂબ જ નાણાંનો વ્યય પણ થાય છે. તો આ બધું ના થાય અને સમગ્ર વિશ્વમાં અનેક દેશોમાં એક સાથે જે ચૂંટણીની પ્રક્રિયા થાય છે, એ ચૂંટણી પ્રક્રિયા પુનઃ ભારત દેશમાં પણ થાય, એટલે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ અભિયાન શરૂ કરવામાં આવેલું છે અને એમાં પ્રબુદ્ધ નાગરિકોનો સાથ અને સહકાર જરૂરી છે.